તારીખ 4/9/24ના રોજ શ્રી મહારાજ અગ્રસેનજીની 5148મી જન્મજયંતિ ખૂબ ધૂમધામથી વલસાડ અગ્રવાલ સમાજ દ્વારા ઉજવવામાં આવી. સમાજના સર્વ વલસાડ, ઉમરગામ, ધરમપુરથી સહપરિવાર હાજર રહ્યા હતા. સમાજ દ્વારા બાળકોને 70%થી ઉપર લાવનારાને પ્રોત્સાહિત ઇનામ આપ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમ મહિલાઓ તથા બાળકો દ્વારા ઉજવવામાં આવ્યો હતો. સમાજ દ્વારા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં 100થી વધુ રોપા રોપણી તથા કાવડ યાત્રા આયોજન તથા બ્લડ કેમ્પ, સ્પોર્ટ્સ ડે વિવિધને અગ્રણીઓ દ્વારા બિરદાવવામાં આવી હતી. સમાજના યુવા પ્રમુખની ટીમ મુકુલરાજ અગ્રવાલ, પ્રતિક અગ્રવાલ, વિરલ અગ્રવાલ, કૃષ્ણ અગ્રવાલ વગેરે કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જહેમત ઉઠાવી. કાર્યક્રમનું સંચાલન સીમા રાજેશ અગ્રવાલ દ્વારા કરવામાં આવેલ હતું.